તો સુરેન્દ્રનગરમાં અમદાવાદ તરફ જતા હાઈવે પર ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે સુરેન્દ્રનગરમાં અમદાવાદ તરફ જતા હાઈવે પર ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી. વસ્તડીથી અમદાવાદ તરફ જતા હાઈવે પર ચેકિંગ કરાયું. વઢવાણ નાયબ કલેક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી છે. ગેરકાયદેસર વાહનો જપ્ત કરીને કાર્યવાહી કરવામાં આવી. બુધવારે મોડી સાંજના સમયે ખનીજ વહન કરતા ડમ્પર ઝડપાયા. બ્લેક ટ્રેપ ભરેલ 5 ખનીજ વહન કરતા ડમ્પરોને સીઝ કરવામાં આવ્યા. ઓવરલોડ તેમજ રોયલ્ટી પાસ પરમિટ વગરના ડમ્પરો પર કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે સાથે 2.20 કરોડનો મુદ્દામાલ ઝડપી પાડી વઢવાણ મામલતદાર કચેરીએ સીઝની કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી અપડેટ મેળવીશું. જી અવધેશ, સુરેન્દ્રનગરમાં અમદાવાદ તરફ જતા હાઈવે પર ચેકિંગ ઝુંબેશ હાલ હાથ ધરવામાં આવી છે, શું કહેશો? 2.20 કરોડનો મુદ્દામાલ ઝડપી વઢવાણ કચેરી ખાતે લાવવામાં આવ્યો છે. આ સાથે જ બ્લેક ટ્રેપ ભરેલ 5 ખનીજ વહન કરતા ડમ્પરોને સીઝ કરવામાં આવ્યા. સુરેન્દ્રનગરમાં અમદાવાદ તરફ જતા હાઈવે પર ચેકિંગ ઝુંબેશ હાથ ધરાઈ છે. વસ્તડીથી અમદાવાદ તરફ જતા હાઈવે પર ચેકિંગ કરવામાં આવ્યું. બુધવારે મોડી સાંજના સમયે ખનીજ વહન કરતા ડમ્પર ઝડપાયા. બ્લેક ટ્રેપ ભરેલ 5 ખનીજ વહન કરતા ડમ્પરને સીઝ કરાયા છે. સાથે સાથે 2.20 કરોડનો મુદ્દામાલ ઝડપી પાડી વઢવાણ મામલતદાર કચેરીએ સીઝની કાર્યવાહી કરવામાં આવી. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી ફોનલાઈનના માધ્યમથી જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી અપડેટ મેળવીશું.
જી, ખાસ કરીને જ્યારે જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર રોક લાગી હોય તેમ અધિકારીઓ એક પછી એક રેડ પાડીને મસમોટો મુદ્દામાલ સાથે વાહનો ઝડપીને કાર્યવાહી કરી રહ્યા છે. હજુ તાજેતરમાં જ ચોટીલા પંથકમાં જે ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ એ નાયબ કલેક્ટર દ્વારા અટકાવવામાં આવ્યા બાદ હવે વઢવાણ નાયબ કલેક્ટર પણ સફાળા જાગી ગયા હોય તેમ સુરેન્દ્રનગર જિલ્લામાં જે વઢવાણ વિસ્તારમાં જે ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હોય છે તે અને વહન થતી હોય છે તેને ઝડપી પાડવા ખાસ ટીમ તૈયાર કરીને તેઓની ઉપર એક ખાસ પ્રકારની વોચ રાખીને મુદ્દામાલ સાથે ઝડપી કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે ગઈકાલે જ વસ્તડી અમદાવાદ હાઈવે ઉપર જ્યારે ટીમ ચેકિંગમાં હતી તે દરમિયાન જ મસ્ત મોટો મુદ્દામાલ ઝડપીને આશરે 2.20 કરોડ જેટલો મુદ્દામાલ અને 5 ડમ્પરો ઝડપીને વઢવાણ મામલતદાર કચેરીએ લાવી તમામને સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી અવધેશ, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે ચોટીલા બાદ વઢવાણ ખાતે સફાળા જાગેલા તંત્ર દ્વારા સુરેન્દ્રનગરમાં અમદાવાદ તરફ જતા હાઈવે પર ચેકિંગ ઝુંબેશની કામગીરી કરવામાં આવી. વસ્તડીથી અમદાવાદ તરફ જતા હાઈવે પર ચેકિંગ કરવામાં આવ્યું. વઢવાણ નાયબ કલેક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી છે. ગેરકાયદેસર વાહનો જપ્ત કરીને સમગ્ર કાર્યવાહી હાલ કરવામાં આવી છે. બુધવારે મોડી સાંજના સમયે ખનીજ વહન કરતા ડમ્પર ઝડપાયા હતા. બ્લેક ટ્રેપ ભરેલ 5 ખનીજ વહન કરતા ડમ્પરોને સીઝ કરવામાં આવ્યા. સાથે જ ઓવરલોડ તેમજ રોયલ્ટી પાસ પરમિટ વગરના ડમ્પરો સામે કાર્યવાહી કરવામાં આવી છે. તો વધુમાં 2.20 કરોડનો મુદ્દામાલ ઝડપી પાડી વઢવાણ મામલતદાર કચેરીએ સીઝની કાર્યવાહી કરવામાં આવી.